નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 6 અને વિષય ગુજરાતીના પાઠ નંબર 10 લેખણ જાલી ન રહી નું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય પોથી સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી તમારા સાથી મિત્રો જે તમારા ધોરણમાં અભ્યાસ કરે છે તેમને આ વિડીયોની લિંક શેર કરવાનું ભૂલશો નહીં. લેખણ જાલી ન રહી સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા શબ્દોનો અર્થ લખવાનો છે. ખોરડું, ખોરડું એટલે શું થાય? તો માટીની ભીત અને છાપરાવાળું નાનું ઘર. હાટડી તો થશે નાની દુકાન. ખમતીધર તો બોજો સહન કરનાર અથવા ખાનદાન અથવા તવંગર. બાચકું તો નાની પોટલી અથવા ગાંસડી. વેરાન તો તેને કહીશું ઉજળ. પ્રશ્ન નંબર 1માં આપેલા શબ્દોના આધારે વાક્ય બનાવવાનું છે. અમારા ગામે માટીની ભીત અને છાપરાવાળું નાનું ઘર આજે પણ છે. મારા પપ્પા ગામમાં નાની દુકાન ચલાવે છે જ્યાં બધું મળે છે. મારા પપ્પાએ અમારા આખા ઘરનો બોજો સહન કર્યો હતો. દાદી નીકળ્યા ત્યારે એમની પાસે માત્ર નાની પોટલી અને ગાંસડી હતી. શહેર છોડીને અમે એક ઉજળ જગ્યા ઉપર રહેવા ગયા. નીચે આપેલું જે વાક્ય છે તેના આધારે પાઠમાં આવતી કહેવતો શોધીને લખવાનું છે. વાક્ય છે કે સાવ ઉજળ જ્યાં ઝાડ પાન ન હોય, તો કહેવત. કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ. અનુભવે બધું સમજાય, તો વાડ કાનને આવ્યા શાન. જ્યારે બહુ સારી વસ્તુ ન મળે ત્યારે ઓછી ખરાબ પણ સારી, તો ઉજળ ગામમાં એરંડો પ્રધાન. આપેલા વાક્યને પાઠના આધારે ઘટનાક્રમમાં ગોઠવીશું. તો મિત્રો પેલું આવશે, ઉનાળાના સમયની અંદર હરખચંદ જે છે તે હટાણું કરવા જાય છે. હરખચંદ શેઠ કહળસંગને આજીજી કરે છે. કહળસંગ ગામ તરફ ગાડું હાંકી મૂકે છે. કહળસંગ હરખચંદને આજીજી કરે છે. હરખચંદ કહળસંગના ઘરે આવે છે. ગામના ડાયા માણસોએ ઠપકો આપ્યો. આપેલા વાક્યો કયો ભાવ દર્શાવે છે તે એકમના આધારે લખીશું. આ કપાસિયાનું બાચકું ઘર લગી લેતા જાઓ ને વિનંતી. આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે. ગુસ્સો. આજે એને ધોળે દાડે તારા ન બતાવું તો મારું નામ કહળસંગ નહીં. ગુસ્સો. કપાસિયાનો કોથળો માથે લઈને એ ભાગેલે પગે બજારમાં પાછા ગયા. નિરાશા. કહળસંગ તો મનમાં ને મનમાં હરખાઈને ગાડું હાંકે રાખે, તો એને કહીશું મિત્રો ચાલાકી. કૌંસમાં આપેલા રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી અને મિત્રો ખાલી જગ્યા પૂરીશું. ફેક્ટરી શરૂ કર્યાને હજુ મહેશભાઈએ પગરણ માંડેલા. થોડા દિવસો પહેલાં તેઓ ગામડેથી ઉચાળા ભરી શહેરમાં આવેલા. કારખાનામાં મજૂરી કરી તેઓ ધંધામાં સફળ થયા અને આ વાતને ઘણા વર્ષોના વહાણા વાહી ગયા. આજે તેઓ ધંધામાં બે પાંદડે થયા. યોગ્ય વિરામ ચિહ્નોનો ઉપયોગ કરી ફકરો ફરીથી લખીશું. હરખચંદ શેઠ ગામમાં હાટડી માંડીને બેઠા છો તો માલ લઈ જાવા. આગવું ગાડું ભાડે કરી લેતા હો તો નરી વાણિયા વિદ્યા જ વાપરો છો.
નીચે આપેલો બિલના આધારે તમારા મિત્રને મિત્રો શી વિગત છે તે જણાવી અને તમારે લખવાનું છે. અક્ષય કિરાણા સ્ટોરનું મિત્રો આ બિલ છે. રમણીકભાઈ તેના ગ્રાહક છે અને તેમણે ઘર વખરીનો થોડો સામાન ખરીદ્યો છે. આ બિલ અક્ષય કિરાણા સ્ટોર ગાંધીનગરનું છે. તેનો બિલ નંબર મિત્રો 797 છે અને તારીખ 16/12/2024. ગ્રાહક તરીકે રમણીકભાઈ નામ નોંધાયેલું છે અને બિલ મુજબ 2 કિલો તુવેર દાળ 240 રૂપિયાની, 3 કિલો ચોખા 180 રૂપિયાના, 1 લીટર તેલ 150, 1 કિલો ખાંડ 35, 100 ગ્રામ મસાલા 20 રૂપિયાનો, એક પેકેટ બ્રેડ 35નું અને 100 ગ્રામ ચા 40 રૂપિયાનો ખરીદ્યો હતો. દરેક વસ્તુની કિંમત સાથે કુલ રકમ 700 થઈ છે. તમામ વસ્તુઓ ઘરકામ માટે જરૂરી અને મિત્રો ઉપયોગી છે. પ્રશ્ન નંબર 9, પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન આપણને આપ્યો છે, વાર્તામાં આપેલા ઘર વપરાશની શટર પટર ચીજ જણસો જણાવો. તો તલના તેલનો ડબ્બો, દેશી ગોળનું ભેલિયું, દાળ ભાત, મીઠું, મરચાં, લસણ, ડુંગળી અને બટેટાના કોથળા વગેરે વાર્તામાં જે આપેલા શબ્દો છે તેને ઘર વપરાશની શટર પટર ચીજ વસ્તુઓ એટલે કે જણસો છે. મેલાના કાગળ લખવા એટલે કેવા કાગળ લખવાની વાત કરેલ છે. જ્યારે કોઈનું અવસાન થાય છે ત્યારે તેના સંબંધી, દોસ્ત, મિત્રો કે ઓળખીતાઓને તેને જાણ કરવા માટે એક કાગળ લખવામાં આવે છે. આવા કાગળને આપણે મેલાનો કાગળ કહેવાય. હટાણું એટલે શું? હટાણામાં શું શું ખરીદી શકાય? તો હટાણું એટલે એવી જગ્યા જ્યાં ગામના લોકો જરૂરી ચીજ વસ્તુઓ ખરીદવા આવે છે. હટાણામાં શાકભાજી, ફળો, અનાજ, દાળ, મસાલા, કાપડ, વાસણો અને ઘર વપરાશની ચીજ વસ્તુઓ ખરીદી શકાય. પ્રશ્ન નંબર 10, હરખચંદ અને કહળસંગ બંનેમાંથી કોણ તમને ગમ્યું? શા માટે? મને હરખચંદ વધુ ગમ્યા, કારણ કે કહળસંગે જે કારણથી હરખચંદના કપાસિયાના કોથળાને પોતાના ગાર્ડનમાં મૂકવા ન દીધો તે યોગ્ય ન હતો. જ્યારે નાણાં ભીડ હોય ત્યારે કહળસંગ ઉધાર માંગવા હરખચંદને ત્યાં જાય ત્યારે તેમને કાઢી મૂકે છે. તેનું કારણ હરખચંદ આપે છે કે તમને સમયસર ચોખા ચોપડા કરવા પડે, ત્રણ ત્રણ વર્ષ સુધી નાણાં ન ભરો અને ઉઘરાણી કરે ત્યારે આંખો કાઢે છે. આથી તેઓ કહળસંગને ઉધાર આપતા નથી. કહળસંગ હરખચંદ શેઠને શા માટે હાથ જોડીને વિનંતી કરે છે? ગામમાં કોઈ ભણેલું ન હતું. કોઈનો કાગળ આવ્યો હોય તો હરખચંદની હાટે વાંચવા જવું પડતું. ઉજળ ગામમાં એરંડો પ્રધાન, ગામ આખું અંગૂઠા છાપ, એટલે હરખચંદનો ભાવ પૂછાય. તેથી જ્યારે કહળસંગના બાપુ ગુજરી ગયા ત્યારે મેલાનો કાગળ લખવા માટે બે હાથ જોડીને વિનંતી કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપી છે અને મિત્રો, એ લિંક ઉપર તમે ક્લિક કરી અને સોલ્યુશન જે છે એ સોલ્યુશન મેળવી શકો છો.